કેરળના વાયનાડમાં ભૂસ્ખલનથી એકસો પચાસથી વધુ લોકોના મૃત્યુ. સૈન્યની મદદથી રાહત અને બચાવની કામગીરી ચાલુ. કેટલાક રાજ્યોએ પણ મદદનો લંબાવ્યો હાથ. મુખ્યમંત્રી પી વિજયને કરી સમીક્ષા બેઠક. વાયનાડમાં પ્રાકૃતિક આપદાને કારણે થયેલી તારાજી ઉપર રાજ્યસભામાં ગૃહમંત્રીનો જવાબ. કહ્યું, ત્રેવીસમી જુલાઈએ જ કેરળ સરકારને ભારે વરસાદની આગાહીની કરાઈ હતી જાણ. તો ભૂસ્ખલન પહેલાં જ એનડીઆરએફની નવ ટીમો હવાઈ માર્ગે મોકલાઈ હતી કેરળ. સાવધાન કરવા છતાં કેરળ સરકારે ન લીધા કોઈ પગલાં. મુંબઈ અમદાવાદ વચ્ચે ચાલતી બુલેટ ટ્રેનની કામગીરી સંતોષજનક હોવાનો કેન્દ્ર સરકારનો દાવો. લોકસભામાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે બુલેટ ટ્રેનની સ્પીડ અને સુરક્ષા અમારી પ્રાથમિકતા. તો રાજ્યસભામાં બજેટ મુદ્દે નાણામંત્રી આપી રહ્યા છે જવાબ. દિલ્હી કોચિંગ દુર્ઘટના મામલે હાઈકોર્ટનું સખત વલણ. અદાલતે કહ્યું, એમસીડી અધિકારીઓ પર કેમ ન લેવાયા પગલાં. અદાલતે ફ્રીબી કલ્ચર ઉપર દિલ્હી સરકાર પર કર્યા આકરા પ્રહારો. શુક્રવારે થશે વધુ સુનાવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સખી સંવાદ કાર્યક્રમ અંતર્ગત અઠ્યાવીસ હજારથી વધુ સ્વસહાય જૂથની મહિલાઓને રૂપિયા ત્રણસો પચાસ કરોડની સહાય કરી વિતરિત. મુખ્યમંત્રીએ સ્વસહાય જૂથની મહિલાઓ સાથે કર્યો સંવાદ. કહ્યું, મહિલાઓને સ્વાવલંબી બનાવવા માટે આ વખતના બજેટમાં કરાઈ છે રૂપિયા ત્રણ લાખ કરોડની જોગવાઈ. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના પોઝિટિવ કેસમાં વધારો. અમદાવાદમાં ચાંદીપુરા વાયરસના નોંધાયા ચાર પોઝિટિવ કેસ. સુરેન્દ્રનગરમાં છ પૈકી ત્રણ બાળકોના રિપોર્ટ પોઝિટિવ. તો અમરેલીમાં ત્રીસ બેડની વ્યવસ્થાવાળા અલાયદા વોર્ડની કરાઈ વ્યવસ્થા. આગામી ચાર દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો ઉત્તર ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરી હવામાન વિભાગે. રાજ્યમાં મોસમનો કુલ સાહીઠ ટકા વરસાદ. કચ્છ ઝોનમાં નોંધાયો સૌથી વધુ પંચ્યાસી ટકા વરસાદ. વૈશ્વિક સારા સંકેતોને કારણે શેરબજાર ઐતિહાસિક સપાટી નજીક. સેન્સેક્સ બસો છ્યાસી પોઈન્ટ વધીને એક્યાસી હજાર સાતસો એકતાળીસ પોઈન્ટ ઉપર, તો નિફ્ટી ચોવીસ હજાર નવસો એકાણું પર બંધ. મેટલ, ફાર્મા અને પાવર શેર્સમાં તેજી. સોના ચાંદીમાં જોવા મળ્યો સુધારો. પેરિસ ઓલિમ્પિક્સમાં ભારતના એથ્લેટિક્સનું શાનદાર પ્રદર્શન. પીવી સિંધુ, લક્ષ્ય સેન પહોંચ્યા પ્રી ક્વાર્ટર ફાઇનલમાં. તો પચાસ મીટર રાઇફલ મેન્સ ઇવેન્ટમાં સ્વપ્નિલ કુસાલેનો ફાઇનલમાં પ્રવેશ. ક્વોલિફિકેશન મેચમાં ઐશ્વર્ય પ્રતાપસિંહ અગિયારમા સ્થાને રહ્યા, તેથી ફાઇનલમાંથી ચૂક્યા સ્થાન.